શહેરના ભોલાવ વિસ્તાર સ્થિત લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા PSI વૈશાલી આહિરે મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું.
ભારત સરકારે દેશભરમાં મહિલાઓની સુરક્ષા અને સલામતી સુનિશ્ચિત કરવા માટે નોંધપાત્ર પગલું ભર્યું છે. ગુજરાત રાજ્યમાં પણ મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ સતર્ક બન્યું છે, ત્યારે ભરૂચ શહેરના ભોલાવ વિસ્તાર સ્થિત લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે વિદ્યાર્થીનીઓ માટે વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજ પરિવાર દ્વારા મહિલા PSI વૈશાલી આહીર સહિતના પોલીસકર્મીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલા PSI વૈશાલી આહિરે મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. એટલું જ નહીં, મહિલાઓની સેફટી અને સાયબર ક્રાઇમ અવેરનેસ વિષય ઉપર પણ વિદ્યાર્થીનીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મહિલાઓ માટે સુરક્ષિત અને સશક્ત વાતાવરણ ઊભું કરવા કાયદાના અમલીકરણ, હેલ્પલાઇન, પુનર્વસન અને માનસિક સ્વાસ્થ્ય સહાયતાને સંકલિત કરતા ભરૂચ પોલીસના બહુઆયામી અભિગમને લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના મેનેજમેન્ટે બિરદાવી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મહિલા PSI વૈશાલી આહિર, કોન્સ્ટેબલ જસવંત ખાત, મહિલા કોન્સ્ટેબલ હિના દલસનિયા, હેતલ પ્રજાપતિ, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના આચાર્ય નિધિ ચૌહાણ સહિતના કોલેજ પરિવાર તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી.
એ છે self defence, cyber crime awareness અને વુમન સેફ્ટી, મહિલા લગત કાયદાઓ વિશેનું જ્ઞાન. બધા જાણો છો કે મહિલા પોલીસ સ્ટેશન આખા જિલ્લામાં એક જ છે. એ જે હેડ સેન્ટર હોય કે જે નજીક પડતું હોય, ડેવલપ સિટી હોય, ત્યાં મહિલા પોલીસ સ્ટેશન બનાવવામાં આવતું હોય છે. તો શું થતું હોય છે આ મહિલા પોલીસ સ્ટેશનમાં? કોણ કમ્પ્લેન કરી શકે મહિલા પોલીસ સ્ટેશનમાં? શું થયું હોય તો આ પોલીસ સ્ટેશનમાં તમે લોકો જઈ શકો? કોઈને કંઈ આઈડિયા?
હું doctor Nidhi Chauhan, professor, Laxminarayan Dev college of pharmacy, Bharuch. ભરૂચની એકમાત્ર ફાર્મસી કોલેજ જે 16 વર્ષથી સતત કાર્યરત છે, તેમાં વિદ્યાર્થિનીઓ માટે વુમન્સ અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં PSI વૈશાલી આહિર મેડમ અને તેમની ટીમ દ્વારા મહિલા સંબંધિત, મહિલાના પ્રશ્ન સંબંધિત તથા સાયબર ક્રાઇમ જેવા વિષયો ઉપર.